ભગવા ભગવાયા ભગવાન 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 હાલ જો કે મારવાના ખોડિયાર સોપારી સેન્ટર એવા અમારે દિનેશભાઈ વેરાળા એમના તરફથી પાંચસો ને એક રૂપિયો આવે છે ખુબ ખુબ ધન્યવાદ બાદ બી નો તમે પણ જાજો આપે ભગવતી શાહરાત નો સહાય રાખે તો જો કે જ્યાંથી એક ચાલુ થઈ ત્યાંથી બધા એક આનંદ લેવામાં છે જોવામાં બેઠા છે પણ